નમસ્કાર મિત્રો, જય શ્રી કૃષ્ણ, જય મા મોગલ, જય બાપા સીતારામ, જય દ્વારકાધીશ, જય માતાજી, જય મા ચામુંડા. આજે સવારમાં 6:30 વાગ્યામાં ઉઠી ગયા. રાતે પવન વરસાદ બહુ હતો. લાઇટ આજે રાતે વહી ગઈ હતી. હાલો, આજે 11મું શ્રાદ્ધ છે, શ્રાદ્ધ કાર્ય કરી લઈએ. આજે 11મું શ્રાદ્ધ છે ને, પિતૃઓને મોક્ષ સાથે. કાક કાક પાછું ન્યા દબાવી દે, ન્યા દબાવી દે,
બસ.
એટલે બંધ થઈ ગયું. હાલો મિત્રો, નાસ્તો સવારમાં શીરાવી લઈએ. જો રોટલી બનાવી, દૂધ, ઘરનું અથાણું, ચા, જેને જે ઈચ્છા પડે એ ચા ને રોટલી ને દૂધ ને રોટલી નાસ્તો કરી લઈએ. આપણા વિસ્તારમાં પણ જો આંબાના બગીચા હાઈ ક્લાસ થયા છે. આપણે ભત્રીજે અહીંયા વાવ્યા છે 4-5 પાંચેક વીઘાના આંબા. આ રોડ ટચમાં હાઈ ક્લાસ વાવ્યા છે. આપણે આજ ગાડી લઈ અને થોડીક આનંદ કરીએ. જય માતાજી. કેવું મસ્ત મંદિરનું મંદિર છે આ, એક ક્લાસ નાનકડું.
બોલે ને એમ
પાછળથી બોલ લઈએ તો
અહીંથી કરવામાં જવાનું છે.
નામ લઈ લેવાનું. આમ ત્યાંથી નિશાળા જાય છે.
આપણો ડાયમેન્શન ડેમ એકવાર ઓવરફ્લો થઈ ગયો હોય, કાયમ સતત થોડું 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 પાણી જાય, સતત ચાલુ છે. જાઓ પવન ચક્કી એકદમ નજીકથી આખો ડેમ ભર્યો. એ કાંઠે મંદિર ને ચારે કોઈ ડુંગર છે. જો નદીમાં પાણી છે, મસ્ત મજાનો ડુંગર જોઈ લ્યો. જો આપણે વાંસના ઝાડવા થાય છે, જામાં દેખાય તમને વાંસના ઝાડવા. આપણે આ ડુંગરમાં વાંસના ઝાડવા થાય છે. વાદળછાયું વાતાવરણ છે, ગરમી બહુ પડે છે. ભીંડા બે કલરના છે આપણા બેનની વાડીએ છે. એક આપણા કાયદે રેગ્યુલર ને આ ગુલાબી જેવો મરૂન જેવો કલર છે, જો અલગથી દેખા આ ભીંડા. આવું બિયારણ તો મેં એ જિંદગીમાં પહેલી વાર જોયું છે.
આ બકરા રોતાય.
ગારો ગારો છે.
મસ્ત મજૂના ચબૂતરા બનાવ્યા જવાય મંદિરની બાજુમાં. આવી બધા આવી.
બોલો.
આ બધી દુકાનો છે. અત્યારે કંઈ ઘરેણા બરેણાની ખરીદી કરવી હોય ને, આ બધી
હા.
જ્યાં ઓલા બાઈઓ હાર લઈ જાય ને, જે આ દુકાનો છે બધી. પરબત હતા ભૂઈમાં. સતેશ્વર મહાદેવ મંદિર. જય સતેશ્વર મહાદેવ.
આજની હાંજ પડી ગઈ, ધીમે ધીમે વરસાદ ચાલુ છે. મળીએ કાલે નવા વીડિયો સાથે.